અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના કારણે સાંગાણા કામરોલ પંથકમાંથી પસાર થતી નદી ફરી એક વખત બે કાંઠે થઈ હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે બપોરના સમય બાદ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેમાં ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને નદીમાં પૂરનો પ્રવાહ જોવા મળ્યો હતો. વાત કરવામાં આવે તો સાંગાણા કામરોલ પંથકમાંથી પસાર થતી નદી પણ બે કાંઠે જોવા મળી હતી, જેને લઈને સામા કાંઠે રહેલ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. નવી કામરોલ ગામ એક એવું ગામ છે કે જેને નદીમાં પૂર આવે ત્યારે ઉપર આભ અને નીચે ધરતી જેવી હાલત થાય છે, કારણ કે નવી કામરોલને બંને ગામ તરફ નદી છે. જ્યારે આ નદીમાં પાણી હોય ત્યારે ગામના લોકો ગામમાં જ રહે છે અને બહાર ગયેલા લોકો બહાર જ રહે છે, ગામમાં પ્રવેશ કરી શકતા નથી. ગામની બંને સાઈડ નદી છે અને આ નદી ઉપર બ્રિજ બનાવવામાં આવે તેવી ગામ લોકોની છેલ્લા ઘણા સમયથી માંગણી છે, પરંતુ ચૂંટણી ટાણે નેતાઓ મતની ભીખ માંગવા આવે છે અને મોટા મોટા વાયદાઓ આપી અને મત લઈ જાય છે, પરંતુ ગામ લોકોનો પ્રશ્ન હલ થતો નથી. આવો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી છે અને હજુ પણ પ્રાથમિક શાળા સામા કાંઠે હોવાથી નદીમાં જ્યારે પૂર આવે ત્યારે બાળકો સામા કાંઠે જ રહી જાય છે અને કોઈ ઇમરજન્સી હોસ્પિટલનું કામ આવે તો દર્દી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું હોય તેમ છતાં પણ હોસ્પિટલે લઈ જવાની કોઈ સુવિધા થતી નથી. જેથી આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે તેવી ગામ લોકોની માંગણી છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, તળાજા.